વધુ વિગત લઈને મારી સાથે સંવાદદાતા રાજેન્દ્ર જોડાઈ ગયા છે. રાજેન્દ્ર, સવારથી જ ઉત્તરાયણની ઉજવણી શરૂ થઈ ચૂકી છે, હાલ કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
જી, ચોક્કસથી અત્યારે અમે Jignesh Mevaniના ઘરે છીએ અને ત્યાં Hardik Patel અને Jignesh Mevani બંને પતંગ ઉડાડી રહ્યા છે. એમની સાથે પણ વાત કરીશું, ખાસ કરીને Hardik Patel સાથે આપણે વાત કરીશું. હાર્દિક, જે રીતે આકાશમાં પતંગ ઉડાડવાની જે આઝાદી હોય છે, અત્યારે જે ભારતની જે સ્થિતિ છે, ગુજરાતની જે સ્થિતિ છે, ગરીબોને એ પ્રકારની આઝાદી છે જીવવાની?
ગરીબોને બોલવાની આઝાદી નથી, યુવાનોને રોજગારી મેળવવાની આઝાદી નથી, ખેડૂતોને ન્યાય અપાવવાની આઝાદી નથી, ભ્રષ્ટાચાર દિવસે ને દિવસે વધી રહ્યો છે, એમાં આઝાદી આઝાદી જ છે. તો કહેવાની વાત એ છે કે આકાશમાં પતંગ ઉડાડવો એ મોટી આઝાદી નથી. વાત છે પોતાના ન્યાય સામે વાત કરવી એ સૌથી મોટી આઝાદી છે. અને આજે મકર સંક્રાંતિનો તહેવાર છે, બધાના હાર્દિક શુભકામના પાઠવીએ છીએ કે ઐતિહાસિક તહેવારની બધા મજા લો, કોઈને સજા ના મળે એવી મજા લેજો અને બધાય સાથે મળીને ગુજરાતનું સારું થાય, દેશનું સારું થાય, તમારું સારું થાય, મારું સારું થાય એવી ભાવના સાથે આગળ વધીએ.
આજે ઈબીસી આજથી લાગુ થઈ ગયું ગુજરાતમાં, પાટીદારોને પણ ઈબીસી નો લાભ મળશે, શું કહેશો?
બહુ મોટી વાત નથી ઈબીસી, એનું કારણ છે કે આ સુપ્રીમ કોર્ટમાં મુદ્દો છે. જો સુપ્રીમ કોર્ટ એને રદ કરશે તો સૌથી પહેલું રાજ્ય આ જ હશે, સૌથી પહેલું ઈબીસી સ્ટે કરવા વાળું રાજ્ય પણ આ જ હશે. તો એ બહુ મોટો મુદ્દો નથી. મોટો મુદ્દો એ છે કે ક્યારથી લોકોને લાભ થશે, સુપ્રીમ કોર્ટ એને સ્ટે આપશે કે નહીં આપે એ સૌથી પ્રશ્ન છે. હું એસટી, એસસી, ઓબીસી કે સવર્ણમાં નથી માનતો. જે પણ ગરીબ લોકો હોય, જેને અત્યાચાર થતો હોય એને ન્યાય મળવો જોઈએ.
જે જે રીતને લાગુ કરવામાં આવ્યો છે, હજી કોઈ સર્વે નથી કરવામાં આવ્યો, તમને લાગે છે કે આ કોઈ ચૂંટણીનો લાભ લેવા માટે?
પોલિટિકલી લાભ જ હોય ને સાહેબ. તો બાકી વીસ દિવસથી પાર્લામેન્ટ સત્ર ચાલતું હતું, છેલ્લા બે દિવસમાં જ આ બધા નાટક ક્યાં થઈ શકે? અને બે દિવસમાં જો આટલું મોટું ઐતિહાસિક કાર્ય એ કરી શકતા હોય તો ત્રણ વર્ષથી અમારી ઉપર અત્યાચાર શા માટે કર્યો? અમે નતા ગમતા, અમે નતા પસંદ? નાટકો કરવાની જે વાતો છે, જે ગુમરાહ બનાવ કરવાની જે વાતો છે, એનો વિરોધ છે. અને અમિત શાહ હોય કે નરેન્દ્ર મોદી હોય, એની સામે કરીશું. કેમ કે જ્યારે તમે કમજોર લોકો માટે લડતા હોય ત્યારે તાકતવર લોકો સામે લડવાની પણ તૈયારી હોવી જોઈએ.
તો આ જે ઈબીસી મળ્યું એના છતાંય તમારું આંદોલન શરૂ રહેશે?
જ્યાં સુધી સુપ્રીમ કોર્ટનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી ચાલુ રહેશે. બિલકુલ ન્યાય પણ અપાવીશું. અને અમારો ઉદ્દેશ શું છે? અમે ક્યારેય એસટી, એસસી, ઓબીસી નો વિરોધ કર્યો નહીં. એને જે મળે છે એને વધારે મળવું જોઈએ, કેમ કે ગરીબ છે એ લોકો. પણ જે સવર્ણમાં પણ ગરીબ હોય એ લોકોને મળવું જોઈએ. પાંચ કરોડમાં બંગલામાં રહેતા લોકોને નહીં, ગરીબ લોકોને.
દિનેશ બામણિયા એવું કહે છે કે અમારું જે માંગણી છે એ ઓબીસી માંથી અમને પણ આપના સાથીદાર છે,
મને નથી ખબર એ શું કે છે, ક્યાં છે,
એટલે આપની એ પણ આ પાટીદાર આંદોલન માટે લડ.
ખ્યાલ નથી. એ તમે એને સવાલ કરી શકો. Best of luck.
Okay, તો આપણી સાથે Jignesh Mevani પણ આપણી સાથે છે, જે ખાસ કરીને ગરીબો માટે લડતા હોય છે, એમની સાથે પણ વાત કરીશું. જિગ્નેશભાઈ, જે રીતે ઈબીસી લાગુ કરવામાં આવ્યું છે, શું કહેશો? લોકસભા
એટલે આજે ઉત્તરાયણની વાત કરો ને ભાઈ, એબીસી ની વાત આપણે કાલે કરીશું.
છતાંય તમે તો મળતા નથી.
સુપ્રીમ કોર્ટમાં મેટર સુપ્રીમ કોર્ટમાં મેટર પેન્ડિંગ છે. એટલે ભાઈ હું ક્યાં મળતો નથી, તમારો જ છું. સુપ્રીમ કોર્ટમાં મેટર પેન્ડિંગ છે, ન્યાય ન્યાય નિર્ણય માટે ત્યાં પડી છે. સુપ્રીમ કોર્ટ શું ઓબ્ઝર્વેશન્સ કરે છે એના પછી વધારે વધારે સારી કોમેન્ટ કરી શકીશું.
લોકસભામાં આવી રહી છે, કેવી પ્રકારની લડત હશે તમારી?
બેસિકલી એવું છે કે ઉનાની ઘટના બની ત્યારથી લઈને અત્યાર સુધી લગભગ હું ત્રેવીસ રાજ્યોમાં ફર્યો છું અને સામાન્ય માણસો, યુવાનો, બહેનો, મધ્યમ વર્ગના લોકોને, ખેડૂતો, આ બધાનો જે આક્રોશ જોયો છે, એક વસ્તુ બહુ કોમન છે કે બે હજાર ચૌદમાં નરેન્દ્રભાઈની જે પોપ્યુલારિટી હતી એનો ગ્રાફ બહુ નીચે આવ્યો છે. એમની સ્પીચમાં, એમની વાણીમાં, એમની વાતમાં કોઈ એવો દમ પહેલા જેવો ચાર્મ નથી રહ્યો, કન્ટેન્ટ નથી, બહુ કહેવા માટે બહુ ડેટા મટીરિયલ કે સામગ્રી નથી, એટલે એમનો ગ્રાફ બહુ નીચે આવ્યો છે. બીજી બાજુ દેશના જે તમામ મતદારો છે એમાંથી ત્રીસથી પાંત્રીસ વર્ષથી નીચેની ઉંમરના, એટલે જે યુવા વર્ગ છે લગભગ સાહીઠ કરોડ જેટલા છે. આ યુવા વર્ગને સૌથી વધારે શું જોઈએ? તો રોજગારી જોઈએ. જોબ્સનું ક્રિએશન થયું નથી. નોટબંધી અને જીએસટીના કારણે વ્યાપારી વર્ગ આખો નારાજ છે. ખેડૂતો એક લાખ જેટલી તાદાદમાં સંખ્યામાં દિલ્હીની સડકો પર ઉતર્યા, એમના પ્રશ્નોની કોઈ વાત કરવાની ચર્ચા નહીં. જે પ્રમાણે દલિત્સ અને માઇનોરિટીઝ અને ટ્રાઇબલ્સ ઉપર અટેક થયા છે, પછી ઉનાકાંડ હોય, સહારનપુર યુપીમાં ઘર સળગાવવાનો હોય, ગાયના નામે સિત્તેર એંશી લોકો ઉપર મોબ લિન્ચિંગ થયું, આ બધી વસ્તુઓના કારણે દલિત, આદિવાસી, માઇનોરિટીઝ, મહિલા, મધ્યમ વર્ગના લોકો, સામાન્ય પરિવારના લોકો, ખેડૂતો, આ બધો જ વર્ગ નારાજ છે. એટલે જે ઓગણસિત્તેર ટકા લોકોએ એનડીએને વોટ નહીં કર્યો એમણે ફરી આ વખતે વોટ કરવાનું તો કોઈ કારણ છે જ નહીં, પણ જે એકત્રીસ ટકા લોકોએ વોટ કર્યો હતો એ આ બધા ફેક્ટર્સના કારણે એ હલી ગયા છે અને એમાંથી એક બહુ મોટું ગાબડું અલગ થશે એકત્રીસ ટકામાંથી, અને એ જો થાય તો બહુ ચાન્સીસ છે કે નરેન્દ્રભાઈનો પતંગ કપાય.
રોજગારીનો બહુ વિકટ સમસ્યા છે. જ્યારે બે હજાર ચૌદમાં ભાજપનો એજન્ડા હતો કે અમે બે કરોડ લોકોને રોજગારી આપી.
મારું તો એ મુદ્દે, રોજગારીના મુદ્દે ખાસ એ કહેવું છે કે નરેન્દ્રભાઈએ બે કરોડ રોજગાર ના આપ્યા, હવે મહાગઠબંધનની જે પોલિટિકલ પાર્ટીઓ એક સાથે આવવાની છે એમણે પણ આ દેશની જનતાને અને યુવાનોને કહેવું જોઈએ કે સત્તામાં આવે તો કેટલા રોજગાર આપશે અને કઈ રીતે આપશે. હું તો ત્યાં સુધી કહેવા માંગુ છું, નરેન્દ્રભાઈ તો સંપૂર્ણ ફેલ ગયા જોબ ક્રિએટ કરવામાં, પણ ધારો કે મહાગઠબંધનની કાલોટીની સરકાર બને તો એમણે તો કહેવું પડશે ને કે કઈ રીતે રોજગાર આપશે. તો પહેલું મારું સૂચન એવું છે, મહાગઠબંધનની સરકાર બનવાની હોય તો, અને એનડીએના તો કોઈ ચાન્સ નથી, પણ હજી નરેન્દ્રભાઈ સત્તા ઉપર છે તો આ બંને પરિસ્થિતિમાં એક વસ્તુ પ્રેક્ટિકલી તાબડતોબ કરી શકાય એવી છે, અને એ છે કે ચોવીસ લાખ નોકરીઓ સેન્કશન થયેલી પડેલી છે, એની ભરતીનું જે એનાઉન્સમેન્ટ થાય તો ચોવીસ લાખ ને એક પરિવારના પાંચ લખીએ એક કરોડ લોકોના જીવનમાં પરિવર્તન આવે.
અટલજીની સરકારમાં દલિતોનું નેતૃત્વ હતું. ઇકોતેર લોકસભામાં દલિત ઉમેદવારો જીત્યા હતા અને એમની સરકારમાં સારું એવું નહોતું લોકનેતૃત્વ. નરેન્દ્રભાઈની સરકારમાં તમને લાગે?
નરેન્દ્રભાઈની સરકારમાં અદ્ભુત નેતૃત્વ છે. મગનું નામ મરી ના પાડે, જેમના મોંમાંથી એક અક્ષર ના બોલે, દલિત અત્યાચારની ઘટનામાં જેમને પેટનું પાણી ના લે એવા ઉદિતરાજ, રામવિલાસ પાસવાનને અઠાવ લેતો છે. આવું જડબે સલાક લાકડા તોડ નેતૃત્વ નરેન્દ્રભાઈને ક્યાંથી મળે? પદ પલાટીને મોં પર આંગળી, આવું તો નેતૃત્વ છે.
બીજું મારો એક સવાલ છે કે વન નેશન વન ટેક્સ સરકાર લાવી, તો તમને લાગે છે વન નેશન વન એજ્યુકેશન હોવું જોઈએ, સમાન શિક્ષણ હોવું જોઈએ?
બિલકુલ, બહુ જ લાંબા વખતથી ઘણા પ્રગતિશીલ સંગઠનોની એક ડિમાન્ડ રહી છે કે રાષ્ટ્રપતિનું સંતાન કે એક સફાઈ કર્મીનું સંતાન એ એક બેન્ચ ઉપર બેસીને જો ભણે અને જો શિક્ષણમાં જો સમાનતા લાવીએ તો એ સમાનતા આખા સમાજની અંદર વ્યાપ્ત બને. અને બહુ જ લોકોને ખાલી શિક્ષણમાં એટલું નહીં, સમાનતાનો જે ફાઉન્ડેશન નાખી શકાય. એટલે ચપરાસી કા બેટા યા રાષ્ટ્રપતિ કા વો એક બેન્ચ પર પડે, આવી ડિમાન્ડ એક રાષ્ટ્રીય સ્તર ઉપર લાંબા વખતે જો આવું જો થાય તો નથિંગ લાઈક that, આના જેવું કંઈ ના હોઈ શકે.
જિગ્નેશ, એક વાત કહું કે અમદાવાદ શહેરમાં જે સફાઈ કર્મીઓ જે કામ કરે છે એમાં હાઈ એજ્યુકેશન મેળવેલા, પીએચડી કરેલા લોકો સફાઈનું કામ કરવું પડે છે. ગુજરાતની આ સ્થિતિ છે, એમના માટે શું લડત આપો?
એટલે સૌથી મોટો પ્રશ્ન એ છે કે જે ચોવીસ લાખ રોજગાર જે મંજૂર કરેલી છે એ નરેન્દ્ર મોદી સરકાર કેમ નથી ભરતી એ મને નથી સમજાતું. બે કરોડ રોજગારનું એમણે પ્રોમિસ આપ્યું, અરે પ્રોમિસનું પાલન ના કરી શક્યા એ હજી કદાચ મને સમજાય, પણ આ તો સેન્કશન થયેલી જોબ્સ છે એ નથી ભરતા. બીજું, નવી રોજગારી ઊભી કરતા પહેલા મારું તો એમ કેવું છે, નવી રોજગારી તો તમે ઊભી કરો જ, પણ આ આશા વર્કર, આ આંગણવાડીની બહેનો, આ સફાઈ કર્મી, આ જીઆઈએસએફના જવાન, multipurpose health worker, home guard, મધ્યાહન ભોજનના કર્મચારી, આવા જે પાંચ દસ લાખ કર્મચારીઓ છે જે ફિક્સ પગારમાં છે, કોન્ટ્રાક્ટમાં છે, આઉટસોર્સિંગમાં છે, એમને તો પેલા કાયમી કરી દો. સૌથી પહેલા તમે એમને તો પરમેનન્ટ નોકરી આપી દો. એમને કાયમી નોકરીને પૂરતું વેતન આપવું તો એકદમ સરળ વાત છે. ઓલરેડી તમે એમને સેમી એમ્પ્લોયડ તો બનાવ્યા છે, એમની નોકરી તમે પેલા રેગ્યુલરાઇઝ કરી દો તો પણ એ નવી રોજગાર ઊભી કરવા જેવું જ થશે.
તો કહી શકાય કે રોજગારીનો મુદ્દા સાથે તમે લોકસભામાં
બિલકુલ, રોજગારીનો મુદ્દો અને ખેડૂતોનો મુદ્દો એ સૌથી મહત્વનો મુદ્દો રહેશે. દલિત, માઇનોરિટીઝ અને બહેનોના આત્મસન્માનનો મુદ્દો પણ એટલો જ મહત્વનો રહેશે.
ચોક્કસથી. તો આ હતા જિગ્નેશ મેવાણી, જે રોજગારીનો જે મુદ્દો છે, દલિત સમાજની જે અન્યાય થઈ રહ્યો છે એનો મુદ્દો છે, એને લઈને આગામી જે લોકસભામાં છે એ લોકસભામાં તેઓ પ્રચાર કરશે અને સરકાર સામે એ પડકારરૂપ સાબિત થશે.
જી રાજેન્દ્ર, આપની પાસેથી.